નારાયણ નારાયણ કરતા નારદજી નીકળ્યા છે. નારદજી માટે આ રામ જન્મનું ત્રીજું કારણ, નારદજીને શ્રાપ છે. નારદજી એક જગ્યાએ બે શકે નહીં. હા, એ ઊભા જ હોય. તમે આ બધી ધાર્મિક ચેનલો, સિરિયલો આવે છે ચેનલમાં, તમે નારદજીને જુઓ તો નારદજી ઊભા હોય, ક્યાંય બેસતા નથી. શું કામ નથી બેસતા? તો નારદજીને શ્રાપ છે. કોનો શ્રાપ છે? તો દક્ષ પ્રજાપતિનો નારદજીને શ્રાપ છે. શું કામ શ્રાપ આપ્યો? તો નારદજી ગમે તે રાજાના ત્યાં જાય અને રાત્રે નારદજી એવો સત્સંગ કરે કે આખી રાત સત્સંગ સાંભળી એ રાજાના છોકરા હવારે બાવા થઈ જાય, એટલો વૈરાગ લાગે. હા, એવા કંઈક રાજાના છોકરા નારદજીએ બાવા કરી નાખ્યા. આ દક્ષ પ્રજાપતિના હો છોકરા હોય હો હવારે બાવા. હા, પછી દક્ષ પ્રજાપતિ નારદજીને શ્રાપ આપ્યો કે તમે બધાને બાવા કરો છો, તમે કોકના ઘરે જાઓ, બેહો, સત્સંગ કરો તો બાવા થાય ને, તમને મારો શ્રાપ છે કે તમે એક જગ્યાએ બેસી નહીં શકો. હા, તેદુના નારદજી ક્યાંય બેસી શકતા નથી, જ્યાં હોય ત્યાં ઊભા ને ઊભા. હા, તો હાથમાં કરતાલ લઈ નારદજી નીકળ્યા છે. આ રામ જન્મનું ત્રીજું કારણ છે. શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમન નારાયણ નારાયણ
હરે હરે,
હે જય જય નારાયણ નારાયણ હરિ હરિ, જય જય નારાયણ
નારાયણ હરે હરે.
હે તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરિ હરિ, તેરી લીલા સબસે
ન્યારે ન્યારે હરે હરે.
હે જય જય નારાયણ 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 કરતા કરતા નારદજી નીકળ્યા. નારદજીએ એક આશ્રમ જોયો. નારદજીએ એક આશ્રમ જોયો. એ આશ્રમનું વાતાવરણ નારદજીને ખૂબ ગમ્યું. નારદજી ત્યાં ઉભા રહ્યા. બેસવાની ઈચ્છા થઈ. નારદજી બેઠા બેઠા ભેગી ભગવાનનું સ્મરણ નારદજી કરવા લાગ્યા અને નામ સ્મરણ કરતા કરતા નારદજીની સમાધિ લાગી ગઈ અને ભગવાનના નામમાં એવડી મોટી તાકાત, નારદજી શ્રાપ મુક્ત થયા. નારદજી શ્રાપ મુક્ત થયા અને ભગવાનની લગ્ની એને લાગી ગઈ. હા, ભગવાનનું નામ લેવા લાગ્યા. દિવસોના દિવસો ને વર્ષોના વર્ષો વીતી ગયા. નારદજીની સમાધિને કોઈને તકલીફ ન થઈ, પણ મોટી તકલીફ સ્વર્ગના રાજા ઇન્દ્રને થઈ. ઇન્દ્રે વિચાર કર્યો કે નારદજી તપ કરે છે, આ તો સંત છે અને આના તપથી બ્રહ્માજી પસંદ થાય અને કદાચ ઇન્દ્ર કે નારદજી સ્વર્ગનું રાજ માંગી લે તો બોલો.
આ ઉપાધિ બહુ પૈસો થયા પછી ઉપાધિ. આ એક ફકીર અકબરના દરબારમાં ગયો. હા બોલજો, ફકીર અકબરના દરબારમાં ગયો. અકબર ખુશ થઈ ગયા અને ફકીરને સોનાનો દોરો આપ્યો, લે તેરે કોઈ બક્ષિસ. ત્રણ ચાર તોલાનો સોનાનો દોરો પહેરી અને ફકીર નીકળો. રાત પડી, રોજ ફકીર શાંતિથી હુઈ જાય, પણ આજે ઊંઘ આવતી નથી. આ કે હુઈ જાવ ને કોક લઈ જાય તો રોજ હુઈ જ જતો હતો પાણાનો. હા, હમ કભી નીંદ કી ગોલિયા લેતે નહીં, થક કે પથ્થર પે સર રખ કે સો જાતે. હુઈ જ જતો રોજ, પણ તેદી ઊંઘ નો આવી, કોક આવે લઈ જાય તો, કોક આવે લઈ જાય તો, આખી રાત જાગ્યો. અને હવારે અકબર કચેરીમાં જઈ, અકબરની કચેરીમાં જઈને ફકીરે કીધું, સોનાનો દોરો ઉતારી અકબર સામો ઘા કર્યો અને ફકીર જે બોલ્યો સમજવા જેવું, ફકીરે અકબરને એમ કીધું કે લે તેરા એ સોના, તેરા એ સોના ને મેરા વો સોના હરામ કર દિયા. રાતની ઊંઘ બગડ નાખી તારા હોનાય, લઈ જા બાપા, શાંતિથી હુઈ જતા ધારું હતું. આ જરૂરિયાત કરતા વધે પછી ઉપાધિ પણ વધે. કહેવાનો એ તો હજુ અવાજ થોડોક થાય છે, બંધ રખાવો તો સારું. હા, અહીં નારદજી ને સમાધિ લાગી, ઇન્દ્રને ચિંતા થઈ. હમ આપણે રામા મંડળમાં આવે છે ને, રામા મંડળમાં અજમલ રાજા તપ કરે એટલે ઇન્દ્રને ચિંતા થાય, બરાબર? આ આ ઇન્દ્રની તકલીફ છે મોટી. હા, ઇન્દ્રએ બધા દેવતા, ઇન્દ્રએ દેવતાઓને ભેગા કર્યા, કીધું દેવતાઓ કંઈક કરો, નારદજી તપ કરે છે અને જો વિષ્ણુ ભગવાન પસંદ થયા અને સ્વર્ગનું રાજ માંગશે તો દેવતાઓ ને કીધું, દેવતાઓને બધાને ભોગ ભોગવવા હતા, એટલે કામદેવને કીધું કે તમે જઈ નારદની સમાધિ તોડાવો. રામ જન્મનું ત્રીજું કારણ, કામદેવ નારદજીની સમાધિ તોડાવવા માટે આવે છે. નારદ સંત છે. સંત ન હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કે લહેર મેં વો તો ઠાર ઠામો ઠામ. સંતમાં એક ગજબની તાકાત છે. આ અહીં નારદજી ની સમાધિ તોડાવવા માટે કામદેવ આવે છે. નારદની સમાધિ તોડાવવા માટે કામદેવે બહુ મહેનત કરી, પણ કામદેવ નિષ્ફળ રહ્યા. આ તો સંત છે ભાઈ. કામદેવ વિચાર કર્યો કે હું નારદની સમાધિ નહીં તોડાવી શકું. એ જ વખતે કામદેવ નારદજીના વખાણ કરવા લાગ્યા, વાહ નારદ વાહ, તમારી વાત ન થાય, તમે તો શિવજી કરતા પણ વધારે છો. કામદેવ કે મેં શિવજીની સમાધિ તોડાવી પણ તમારી સમાધિ તોડાવી ન શકો. આમ નારદજીના વખાણ થવા લાગ્યા. નારદજી વિચાર કરે કે શિવ કરતા એવું મહાન મારા કોણ વખાણ કરે છે? નારદજીએ સહેજ સહેજ આંખ ખોલી, બે આંખ ખોલી નાખી. કામદેવને આટલું જ કરાવવાનું હતું ને. કામદેવ નારદજીના પગમાં પડી ગયો, મહારાજ તમે મહાન છો, તમારી સમાધિ કોઈ ન તોડાવી શકે. શિવની સમાધિ કામ કે મેં તોડાવી પણ તમારી સમાધિને તોડાવી શકો, ધન્ય છે તમને. વખાણ કર્યા. ખુશામત, મેં કીધું હતું ને, ખુશામત ખુદા કો ભી પ્યારી લગતી હે. વખાણ બધાને ગમે. આ વખાણ કોને ન ગમે? નારદજીના મનમાં એવું ભૂસું કરી ગયું કે મારા જેવો કોઈ તપસ્વી નથી, હું શિવજીથી પણ મહાન છું. અને નારદજી ગયા કૈલાસમાં. ભગવાન ભોળાનાથે પૂછ્યું, નારદજી બહુ ટાઈમથી દેખાતા નતા, તમે ક્યાં ગયા હતા? એ વખતે નારદજીએ કીધું, તમને ખબર નથી, હું તપ કરતો હતો. પછી બહુ અભિમાન આવે અને લાયકાત વગર, લાયકાત હોય રૂપિયો મળે આ ભલુભાઈ જેવાને તો ધર્માદા કરે, સારા કામ કરે, પણ અમુક માણસોને લાયકાત ન હોય અને પૈસા આવી જાય પછી એની હાલે ફરી જાય અને ચાલે ફરી જાય, બોલવાનું ફરી જાય. હો, લાયકાત વગર રૂપિયો આવી જાય ને પછી એ હાલે ને તો આખી એની એની ચાલ ફરી જાય. હા, બોલે તો ચાકલું ચાકલું બોલે. હા, તમે આવ્યા છો, જીયા છો, યા છો, બધું છો તો લાગે બધા. મેં ગામમાં કથા કરી અને મારા ગામના મને મળવા આવ્યા, જમીનના પૈસા એને બહુ આવેલા, એટલે મેં મારે કઈ બાધા હતી, બે માણ આવ્યા મને મળવા, એટલે ગા ઉતાર આવ્યા. સ્વાભાવિક આપણે પૂછીએ ને, એટલે મેં એને એમ પૂછ્યું, મેં કીધું એટલે તમે કઈ બાજુથી આવ્યા? એટલે એ છોકરો તો ન બોલ્યો, પણ એમના પત્ની હતા ને તાજા સુખી થયેલા, એટલે એમને મને કીધું, મને કે બાપુ અમે ગામ સોસરા આવ્યા. સોસરા, આ સોસરા શબ્દ છે જ નહીં આ આ તાજા સુધરેલા. અમે ગામ સોસરા મરી ગયો તમારો ડો આંટી ગોદી ગોદીને અને સોસરા મૂકો અને કંઈક વિચારો. આ તાજા સુધરેલા ને આવી બધી વાતો હોય. નારદજી બધે વખાણ કરે છે. ભગવાન ભોળાનાથે કીધું, નારદજી મને જે વાત કરી એ બ્રહ્માજીને ન કહેતા. નારદજીએ ત્યાં જઈને કીધી. આ રામ જન્મનું ત્રીજું કારણ બન્યું એવું, નારદજી જ્યાં જાય ત્યાં પોતાની જાતના વખાણ કરે અને ચારે બાજુ પોતાની હાથે ને હાથે વાહ વાહ કરે. પરમાનંદપુરી અમારા ભરવાડ સમાજમાં એક બહુ મોટા સંત થઈ ગયા, જેને હજુ સમાજ એટલા ઓળખા નથી. ભરવાડ સમાજમાં સૌ પહેલા શિક્ષણના પાયા રોપનાર કોઈ સંત હોય તો એ પરમાનંદપુરી. એમના ગુરુ શિવપુરી બાપુ. મૂળ પરમાનંદપુરીનું નામ હતું પૂંજા બાપુ. તેમાંથી પોતે ભરવાડના બારોટ, અને પછી હવ પહેલા એમને નવસારીમાં છાત્રાલય બનાવ્યું, પછી ધંધુકામાં, પછી જુનાગઢ. અમારા જેણા બાપુ બે હજી પહેલા જ દેવ થઈ ગયા. આ બધા છાત્રાલયના પાયા રોપનાર પરમાનંદપુરી. હા, પરમાનંદપુરી બાપુનું એક બનાવેલું ભજન છે.
ફૂલણસી ફૂલા કરે પોતાની બડાઈ કરે. હું પરમાનંદપુરી પાસે બે વર્ષ ભણ્યો, આ લોક સાહિત્ય એમને આગળ શીખેલો. આ ફૂલણસી ફૂલા કરે પોતાની બડાઈ કરે, ફૂલણસી
ફૂલણસી ફૂલા કરે, હે પોતાની બડાઈ કરે.
હેજી એ તો સાખોળી એ શેરીને હાલે પોરા રે, સંગત એની છોડજો રે હોજી.
એ સંગત આવવાની છોડજો.
મિત્ર કેવો કરવો એની વાત છે આમાં. મિત્ર કેવો હોવો જોઈએ? આવો મિત્ર ન કરાય. કેવો મિત્ર ન કરાય? હે જેના મનડા મીઠા ને હૈયા મોડા રે, સંગત એની જેના મનડા મીઠા ને હૈયા મોડા, સંગત એની છોડજો. અહીં નારદજી જા જાય ત્યાં પોતાના વખાણ કરે. ભગવાન વિષ્ણુએ વિચાર કર્યો કે નારદજીનું કામ છે મારી ભક્તિનો પ્રચાર કરવો. નારદજીનું કામ છે મારી ભક્તિનો પ્રચાર કરવો. અને નારદ જાય જ્યાં જાય ત્યાં પોતાની જાતના વખાણ કરે છે. એ જ વખતે ભગવાને માયા કરી. ભગવાને માયા કરી અને એ રામ જન્મનું ત્રીજું કારણ છે. ભગવાને માયા કરી ચારસો ગૌની નગરી બનાવી. ભગવાને ભગવાને સાડા ચારસો ગૌની નગરી બનાવી. હા, અને એ નગરીનો રાજા, એનું નામ શીલનિધિ. નગરીનો રા ભગવાને બધી માયા કરી નારદજીને પાછા પાડવા માટે. રામ જન્મનું આ ત્રીજું કારણ. નગરી બનાવી, એ નગરીનો રાજા, એનું નામ શીલનિધિ. એને એક કન્યા, એનું નામ રૂપસુંદરી અથવા વિશ્વમોહિની. ફરતા ફરતા નારદજી નારદજી જા જાય, બિલકુલ આ બાજુ ધ્યાન આપજો. નારદજી જા જાય ત્યાં પોતાની જાતના વખાણ કરે છે. ભગવાને નારદજીને સુધારવા માટે સાડા ચારસો ગૌની નગરી બનાવી. એ નગરીનો રાજા, એનું નામ શીલનિધિ. એ રાજાની એક દીકરી, એનું નામ વિશ્વમોહિની. નારદજી ફરતા ફરતા નારદજીએ નગરીમાં પ્રવેશ કર્યો. આ રામ જન્મનું ત્રીજું કારણ.
નગરીમાં પ્રવેશ કર્યો એ જ વખતે શીલનિધિ રાજા, જે ભગવાનની માયાથી બનાવેલો પુરુષ, એને નારદજીનું ભવ્ય સ્વાગત કર્યું. નારદજી જ્યાં જ્યાં અહીંયા પોતાના વખાણ કરે છે. જો દુલાભયા કાગ તમે નામ સાંભળ્યું હોય, જેને કાગવાણીના આઠ પુસ્તક લેખા, એમાં કાગવાણી એક, કાગવાણી બે, આઠ આઠ ભાગ છે. એમાંનો કાગવાણીનો ત્રીજો ભાગ, એમાં દુઆ છે, ત્રણસો સાઠ દુઆ છે. એમાં મૂર્ખા કેટલા પ્રકારના હોય એના દુઆ લેખાય. એને આ બાવીસ પ્રકારના મૂર્ખા માણસો આ જગતમાં હોય. એમાંનો એક મૂર્ખો, કયો મૂર્ખો? આપ વખાણ જે કરે એ પણ એક ગવાર. ગવાર એટલે મૂર્ખ. પોતાની જાતના જે વખાણ કરતો હોય એના જેવો આ જગતમાં કોઈ મૂર્ખો નહીં. પછી બે નો ભાઈ હોય, પોતાના જ વખાણ કરે. તમારે કહેવું જ ન પડે ભાઈ, સમાજ અરીસો છે, તમે જો જેવા હોય એવા દેખાવ. હા, તમારે ન કહેવું પડે, પાંચ જણા તમારી વાતો કરે કે ના એ ભાઈની વાત એ સાચું, બાકી તમે કોઈ શક્ય નથી. આ અહીં કહેવાનો આશ્રય કે પોતાના વખાણ કરવા લાગ્યા અને હવે નારદજી સિંહાસન ઉપર બેઠા. વિશ્વ અરે શીલનિધિએ કીધું, મહારાજ, વિશ્વમોહિની નામની મારે એક કન્યા છે, એ યુવાન થઈ ગઈ છે, તમે જરા એનો હાથ જોઈ આપો. અને વિશ્વમોહિની લાવવામાં આવી. ભગવાને જેને પારસ સરીખી પીંડિયું, હેમ સરીખા હાથ, પંડનું બનાવેલ પૂતળું, તેથી નવરો દીનો નાથ, જેને ભગવાને જ ઘડી હોય એના રૂપનું વર્ણન શું કરવાનું હોય? નારદજીએ જ આ વિશ્વમોહિનીને જોઈ. નારદજી બ્રહ્મચારી છે, બ્રહ્માજીના માનસ પુત્ર છે. નારદજીનું કામ ભગવાનની ભક્તિનો પ્રચાર કરવાનું છે. પણ પોતાના વખાણ કરતા કરતા નારદજીને ભગવાનનું ભજન છૂટી ગયું. એટલે મુશ્કેલી એ થઈ કે વિશ્વમોહિનીને જોઈ નારદજી આકર્ષિત થયા. એટલું જ નહીં, એમને વિચાર આવ્યો કે આવી કન્યા સાથે મારા લગ્ન થાય તો કેવું સારું. નારદજીને આ વિચાર આવવો જ ન જોઈએ, પણ આવ્યો. શું કામ? ભજન છૂટી ગયું. નારદજીએ મનમાં મનમાં સાઠગાંઠ કરી. નારદજીએ કીધું કે હું શીલનિધિ રાજાને કહું કે તું સ્વયંવર ગોઠવ, સ્વયંવરમાં બધા રાજા આવે. નારદજી કે હું રાજાનો વેશ લઈને આવું અને આ વિશ્વમોહિની મારા ગળામાં વરમાળા પહેરાવી દે તો મારું કામ થઈ જાય. આવી આખી યોજના નારદજીએ જાતે મનમાં ઘડી. શીલનિધિને જોઈ, વિશ્વમોહિનીને જોઈ નારદજીએ કીધું, શીલનિધિ, તું આનો સ્વયંવર રચ, દેશ દેશના રાજાને બોલાવ, તારી દીકરી યુવાન થઈ ગઈ છે, હવે લાંબો સમય એને બેસાડી ન રખાય. શીલનિધિ પાસેથી નારદજીએ વિદાય લીધી. શીલનિધિએ બધા રાજા મહારાજાઓને આમંત્રણ આપ્યા. આ રામ જન્મનું ત્રીજું કારણ હું તમને કહી રહ્યો છું. ત્રીજું કારણ, બે કારણ બાકી છે હજુ, પછી રામ જન્મ થશે.
અહીં બધાને આમંત્રણ આપવા લાગ્યા. નારદજીએ ભગવાનને કીધું, પ્રભુ અત્યાર સુધી મેં તમારી પાસે કંઈ માંગ્યું નથી, પણ મને એવું રૂપ આપો કે મને જોતાની સાથે શીલનિધિ ની દીકરી વિશ્વમોહિની મને વરમાળા પહેરાવી દે. ભગવાન હસવા લાગ્યા કે નારદ, તારું કામ ભગવાનની ભક્તિનો પ્રચાર કરવાનું છે અને તને પરણવાના કોડ જાયગા. હવે ભગવાન લીલા કરી રામાયણમાં લખ્યું છે કે ભગવાને નારદજીને રૂપ આપ્યું, પણ કેવું રૂપ આપ્યું? મરકટ બદન ભયંકર દેહી.
શ્રી રામ જય રામ જય જય રામ.
હે મરકટ બદન ભયંકર દેહી.
શ્રી રામ જય રામ જય જય રામ.
મરકટ બદન ભયંકર દેહી. મરકટ કહેતા વાનર થાય, બદન કહેતા શરીર. નારદજીનું શરીર જ ખાલી માણસનું રહ્યું, એનું મોઢું વાંદરાનું કરી નાખ્યું ભગવાને. હાથ મોઢું વાંદરાનું કરી નાખ્યું. સ્વયંવર ચાલુ થયો, નારદજીનું આગમન થયું. અને જ્યાં નારદજીનું આગમન થયું એટલે બધા રાજાઓ જે હતા એ મનોમન હસવા લાગ્યા કે આ સ્વયંવરમાં વાંદરાને કોને આમંત્રણ આપ્યું? હા, નારદજી જે રાજાઓની ખુરશી બધી પડી હતી એમાં પહેલી લાઈનમાં પહેલી ખુરશી ઉપર નારદજી બેસી ગયા. શું કામ? કે વિશ્વમોહિની નીકળે એટલે એને બહુ હાલવું ન પડે, હું પેલા બેઠો હોય પેલા જ મને વરમાળા પહેરાવી દે. આટલું એમને પહેરવાના કોડ જાગેલા. વાંદરાનું મોઢું. થોડી વાર થઈ અને વિશ્વમોહિની નીકળી હાથમાં વરમાળા લઈને વર પસંદ કરવા. સ્વયંવર, સ્વયં એટલે જાતે, વર એટલે વર. જેમાં પોતાની જાતે વર નક્કી કરવાનો હોય એનું નામ સ્વયંવર. વિશ્વમોહિની હાર લઈને નીકળી, હાર લઈને નીકળી, નારદજી સામું જોયું, નારદજીને વાંદરાનું મોઢું. એટલે વિશ્વમોહિનીએ નારદજી સામું જોઈને એવું મોઢું બગાડ્યું. અને બધા પુરુષોનો અનુભવ કે મોઢું બગાડતા જે બહેનોને આવડે એવું તમે પ્રેક્ટિસ કરો તોય ન આવડે. હા, એ તો માસ્ટરી છે આ લોકોની. હા, એ જે મોઢું બગાડે એમ થાય કે આ બધું આના ખાતે કરી દેવી. હા, એ આગવી શું જ હોય બહેનોની, આપણને ન ફાવે. હા, એ આને ગોડ ગિફ્ટ કહેવાય. હા, કહેવાનો આશ્રય નારદજીને તો હાર ન પહેરાયો, પણ નારદજીની લાઈનમાં જે રાજાઓ બેઠા હતા એના સામું જ ન જોયું. રાજાઓ કહેવા લાગ્યા કે વાંદરાની લાઈનમાં બેઠા હતા આપણને કાપ્યા. આ અને દૂર ખૂણામાં બેઠા હતા વિષ્ણુ ભગવાન. વિષ્ણુ ભગવાનને જઈ અને વિષ્ણુ મોહિની વરમાળા પહેરાવી, કારણ કે વિષ્ણુ મોહિની છે એ માયા છે અને કોઈની તાકાત નથી એ ભગવાન સિવાય માયાને હંકરી શકે. હા, નારદની લાઈનમાં બેઠા હતા એ કોઈ રાજાને હાર ન પહેરાય. શું કામ? નારદ સંત છે અને વિશ્વ મોહિની માયા છે. સંતની લાઈનમાં બેસી જાઓ તો માયાની તાકાત નથી એ તમને અડી શકે. આવો પણ અર્થ પછી આનો કરે છે. જ્યાં વરમાળા પહેરાય વિષ્ણુ ભગવાન નારદજી ઉભા થઈ ગયા. આ તો અન્યાય છે, આ બરાબર નથી, આ રાજકારણ છે. હા બોલો, રાજકારણ તેથી હતા હો, આજકાલના છે એવું નહીં. એ એક ગામમાં એવું બન્યું, રાજકારણની વાત એ તમને કહું, એક ગામમાં સરપંચની ચૂંટણી, બરાબર? ચૂંટણી પૂરી થઈ, એક ભાઈને હાથ જ મત મળ્યા, હારી ગયો, હાથ મત મળ્યા. એટલે ઘરે જઈને એની પત્નીને કીધું, રોવા માંડ્યો. એની પત્ની કે રોવો શું કરવા? કહું હારી ગયો. અરે ભલે હારી ગયા કે આ ચૂંટણી છે, હાર જીત થયા કરે, પણ કે ગાંડી આ મને હાથ મત જ મળ્યા. તે ભલે હાથ મળ્યા, એમાં શું કામ રોવો છો? પછી રોતા રોતા જે વરાળ કાઢી બોલે કે હારી ગયો એનું દુઃખ નથી, ડિપોઝિટ જાય એનું દુઃખ નથી, દુઃખ મને એ વાતનું છે કે આપણા ઘરના નવ મત છે, બે ઓલી બાજુ વહી ગયા. આ આ આ રોદડા એના છે, એ મારા બેટા ચારા રાતે આવીને ફેરવી ગયા. એમાં આનું નામ રાજકારણ. અહીં કહેવાનો આશ્રય કે નારદજી બોલવા લાગ્યા, હું અહીં બેઠો છું, એને વરમાળા પહેરાવી, મારું રૂપ જુઓ, મારા જેવો રૂપારો કોઈ રાજા નથી. એ વખતે શંકર ભગવાનનો ગણ સિંગી ત્યાં હાજર હતો. નારદજીને કીધું કે જાઓ જૈન સરોવરમાં તમારું મુખ જોઈ આવો, ભૂંડા લાગો છો, ભૂંડા. હા, અને જ્યાં નારદજીએ સરોવરમાં જઈ પોતાનું મુખ જોયું તો જળ ઉપર વાંદરાનું મોઢું. નારદજી સમજી ગયા કે વિષ્ણુએ મારી સાથે રમત કરી છે. નારદજી ક્રોધાયમાન થયા, મારી જિંદગીમાં મેં કોઈ દી માંગ્યું નહીં, વિષ્ણુ તારા નામનો પ્રચાર કર્યો અને એક વાર મેં માંગ્યું અને તે મને વાંદરાનું મોઢું આપ્યું. નારદજીનો ક્રોધ સમાતો નથી. એ જ વખતે વિષ્ણુ ભગવાન નીકળ્યા રથ લઈને. એટલું જ નહીં, પેલી વિષ્ણુ મોહિની બાજુ બેઠેલી, પછી કેવો મગજ જાય. હા, નારદજી જીમ આવે એમ બોલવા માંડ્યા. રામાયણમાં એવું લખ્યું છે કે નારદજી ગાયરું બોલ્યા, પણ ગાયરું જ બોલે ને, આમાં આવું કરાય બિચારા. એટલી બધી ગાયરું બોલ્યા નારદજી. એટલે વિશ્વમોહિનીએ ભગવાન વિષ્ણુને એમ કીધું કે પ્રભુ, નારદ તમને ગાયરું દે છે. વિષ્ણુ ભગવાને કીધું કે મારા જીવનમાં પેલો મોકો છે અને નારદના જીવનમાં પેલો મોકો છે ગાયરું દેવાનો, અને મારા જીવનમાં પેલો મોકો છે ભગવાન કે કે નારદના મોઢાને ગાયરું ખાવાનો, ન કે આને મારું ભજન જ કર્યું છે, કોઈ દી આ માણસ ગાયર ન બોલે. આ ગાળ બોલતા બોલતા ખીજાતા ખીજાતા નારદજીએ કીધું, વિષ્ણુ મારો તને શ્રાપ છે. આ રામ જન્મનું ત્રીજું કારણ. વિષ્ણુ મારો તને શ્રાપ છે કે જેમ તે મને વિશ્વમોહિનીથી જુદો પાડ્યો, નારદજી કે હું તને શ્રાપ આપું છું, હે વિષ્ણુ તારો રામા અવતાર થશે અને જેમ તે મને વિશ્વમોહિની જુદો પાડ્યો એમ રામા અવતારમાં તું તારી પત્નીથી નોખો પડીશ અને જાળવે જાળવે રોતો હોઈશ. આ વિષ્ણુ ભગવાનને નારદજીએ શ્રાપ આપ્યો. બીજો શ્રાપ એ એ આપ્યો, હે વિષ્ણુ મેં તારી આગળ રૂપ માંગ્યું હતું અને તે મને વાંદરાનું મોઢું આપ્યું. વિષ્ણુ મારો તને શ્રાપ છે કે જેદી રામા અવતારમાં તારી પત્નીને રાક્ષસો ઉપાડી જાય તેથી વાંદરા સિવાય તને કોઈ મદદ નહીં કરે. આ રામ જન્મનું ત્રીજું કારણ.